ટાઇટલ છે ખોટો નિર્ણય. સ્ટોરી. રીમા નામે યુવતી હતી. તે સુંદર, સંસ્કારી, સ્વભાવે શાંત, ભણતર અને ગણતરમાં અવ્વલ. તે ધીરે ધીરે યુવાનીના ઉંમરે પહોંચી. માતા પિતાને દીકરીની ચિંતા થવા લાગી. આ તો સહજ વાત છે. રીમા માટે લગ્નની વાતો આવવા લાગી, પણ માતા પિતા દીકરીની મરજીને વશ થઈને પાડી દેતા. રીમા દરેક સાથે કામ પૂરતી જ વાત, કોઈની સાથે નતો કંઈ માથાકૂટ. ઘરથી કોલેજ અને કોલેજથી ઘર, આમને આમ એનો દિવસ પૂરો થતો. રીમા પોતાનું અસાઇનમેન્ટ પૂરા કરી રહી હતી ત્યાં જ તેના મમ્મી તેના સ્ટડી રૂમમાં આવ્યા. દીકરીના માથે પ્રેમથી હાથ ફેરવતા કહ્યું કે બેટા રીમા, હું જાણું છું કે તું બહુ ડાહી સીધી છોકરી છો, પણ દુનિયા પર બહુ ભરોસો ન કરવો. રીમાએ કહ્યું, મમ્મી શું વાત છે? આમ અચાનક આ મુદ્દા પર વાત કરવાનું શું કારણ? બેટા, તારી નિહારિકાના મમ્મીનો ફોન આવ્યો હતો મારી ઉપર. રીમા ઉત્સુકતાપૂર્વક પૂછ્યું કે શું કહેતા હતા આંટી? રીમાના મમ્મીના અવાજમાં ગમગીનતા જણાતી હતી. તે કહેતા હતા કે નિહારિકા કોલેજના કોઈ છોકરા સાથે ભાગી ગઈ અને તેને વધુમાં ઉમેરતા કહ્યું કે એ એમ કહેતી હતી કે હું રીમા સાથે છું, તું આના વિશે ઊંડાણપૂર્વક જાણે છે. શું વાત કરે છે મમ્મી? મને તો આ વાતની કોઈ ખબર જ નથી. રીમાની મમ્મીએ પ્રેમપૂર્વક કહ્યું, બેટા રીમા, તું ચેતજે, આવી મિત્રોથી તને મિત્રતાના નામે ફસાવી દેશે તેની તને ખબર પણ નહીં પડે. બેટા રીમા, તને કોઈ ગમે છે તો તું પહેલાં મને જાણ કરજે. તું કાંઈ આવું કદમ ન ઉઠાવતી. તારા એક નાદાન કદમના કારણે તારા પપ્પાને મારા સમાજમાં નીચા જોવા જેવું થશે. તને ખબર છે, સમાજમાં ઇજ્જત બનાવતા આખી જિંદગી નીકળી જાય છે, પણ કલંક લાગવા માટે એક નાની ભૂલ જ કાફી હોય છે. રીમાએ મંદ અવાજે કહ્યું, હા મમ્મી, તું મારા પર ભરોસો રાખ, હું આવું કોઈ કદમ નહીં ઉપાડું કે જેથી પપ્પાને સમાજમાં નીચા જોયા જેવું થાય. મમ્મીએ દીકરી પર ગર્વ કરતા કહ્યું કે મને તારા ઉપર પગથી માથા સુધીનો ભરોસો છે કે મારી રીમા આવું નહીં કરે. બીજા દિવસે રીમા કોલેજમાં ગઈ. ત્યાં નિહારિકાના મમ્મી તરફથી રીમાને પૂછપરછ કરવામાં આવી. રીમાનો જવાબ ના જ હતો. આ બધી ઘટનાને ટાળીને તે કોલેજમાં લેક્ચરમાં એટેન્ડ કરવા ગઈ. એક રીતેશ નામનો યુવાન તેનો રોજ પીછો કરતો હતો. રીમા આ બધું અવગણીને ભણવામાં ધ્યાન રાખતી. તેનું લક્ષ્ય હતું ભણી ગણીને આઈએએસ થવું. તે પોતાના સપના પૂરા કરવામાં લાગી હતી. કોલેજ છૂટવાની તૈયારી હતી. રીતેશ મજનૂની માફક રીમાની આતુરતાપૂર્વક રાહ જોતો હતો. રીતેશે રીમાનો રસ્તો રોકતા કહ્યું, રીમા, મારે તને કંઈ કહેવું છે. રીમાના ચહેરા પર ગુસ્સો હતો. તેણે આક્રોશભર્યા અવાજે કહ્યું કે મારે તારું કંઈ જ નથી સાંભળવું, પ્લીઝ મારો રસ્તો રોકવાનું બંધ કર, નહીં તો મારે ના છૂટકે તારા મમ્મીને ફરિયાદ કરવા આવવું પડશે. રીતેશે મસ્તીભર નજરે કહ્યું કે તું જ્યાં સુધી મારી વાત નહીં સાંભળે ત્યાં સુધી હું તને નહીં જવા દઉં. રીમાએ કહ્યું, શું કહેવું છે? જલ્દી બોલ, મારે મોડું થાય છે ઘરે જવાનું. રીમા, આ હું તને 5 વર્ષથી ઓળખું છું. મને તું ગમે છે. તારી સાદગી અને તારી હોશિયારી એ તો મને તારી પાછળ ગાંડો તૂર કરી દીધો છે. તું મારી સાથે લગ્ન કર. તારો પ્રેમ પામવાની ઝંખના તો મુજને સદાય રહી છે. તું મને અપનાવે. રીમાએ રીતેશની વાત કાપતા કહ્યું, મી રીતેશ, તમારી મજાક બહુ સારી છે, પણ મને તારી આ લફંગાગીરી નથી પસંદ.
કાંઈ નોકરી ધંધો કરો, આમાં શું રહ્યું છે? કોઈનો અસામાજિક તત્વોની જેમ પીછો કરવો એ તો ગુણિયલ પુરુષના ગુણ ન કહેવાય. રીતેશ: એય રીમા, મારી વાત તો સાંભળ, મારામાં શું કમી છે એ તો મને કહેતી જા, હું પોતાની જાતને તારી પસંદને અનુરૂપ બનાવવા પૂરો પ્રયત્ન કરીશ, પણ પ્લીઝ આમ મને છોડીને નહીં જા, હું તારા વગર નહીં જીવી શકું, આમ મને ન છોડ. રીમા: મારે પરિવારના વિરુદ્ધમાં જઈને કોઈ જ પગલું નથી ભરવું. મારા કારણે મારા મમ્મી પપ્પાને સમાજમાં નીચા જોયા જેવું થાય એવું કંઈ મારે નથી કરવું. મારા માતા પિતા જે શોધી લાવે એ મારો જીવનસાથી. માટે તમારો નંબર આવતા જન્મે માટે મારા સપના જોવા છોડી દો. મી રીતેશ: બાય, હવે પછી મારો રસ્તો ન રોકતો. રીતેશ જોરશોરથી બૂમ પાડવા લાગ્યો કે એ રીમા, I love you. Ritesh: તમને એકવાર કહે સમજ નથી આવતું કે મને તમારામાં કોઈ રસ નથી તો શું કામ મારી પાછળ પડ્યા છો? હું તમને પસંદ નથી કરતી તો આવી રીતે મને હેરાન ન કરો. રીમા: તું મને ગમે છે, તારા વગર મારું જીવનની કલ્પના જ કરી ન શકાય. રીમા ગુસ્સામાં કહ્યું કે બસ હવે રીતેશ, હવે મારી સહનશક્તિની હદ થાય, તમે જાઓ નહીં તો હું કાંઈ કરી બેસીશ, પ્લીઝ તમે જાઓ. રીતેશ ફિલ્મી ઢબે કહ્યું, જરા હમ ભી તો દેખે કે આપ ક્યા કરતી હૈ હમારે સાથ. રીમાએ ગુસ્સામાં એક લાફો ઝીકી દીધો. આજ પછી મારો પીછો ન કરતો નહીં તો. રીતેશ મનમાં બબડ્યો કે આ થપ્પડની કિંમત ખૂબ ભારે ચૂકવવી પડશે. રીમા કોલેજથી ઘરે આવી. પરીક્ષા નજીક હોવાથી તે વાંચવા બેસી પણ તેનું ધ્યાન વાંચવામાં ન હતું. તેના મગજમાં રીતેશને મારેલી થપ્પડનું દ્રશ્ય જ રમતું હતું. રીમાનો આત્મા તેને કંઈ ખોટું કર્યું હોય તેમ પોતાની જાતને ડંખતો. રીમાના દિલમાં એક ડર ઘર કરી ગયો, મારાથી આ બહુ ખોટું થઈ ગયું, આનું પરિણામ ખૂબ ઘેરું આવશે. તે ડરથી રડતી હતી. તેણે નક્કી કર્યું કે સવારે તે કોલેજ જઈને રીતેશની માફી માગશે. આમને આમ આંખો ક્યારે મીચાઈ ગઈ તેને ખબર જ ન રહી. સવારે કોલેજ જવા માટે રીમા તૈયાર થઈ ગઈ. રીમા રોજિંદા ક્રમ મુજબ તેને કોલેજના લેક્ચરમાં પૂરું કરીને ઘર તરફ જવા નીકળી. આજે રીતેશ ન દેખાયો. તેને બહુ નવાઈ લાગી કે રીતેશ ન દેખાયો. રીમાનું દિલ રીતેશને શોધતું હતું કે આ બહુ ખોટું થઈ ગયું, આનું પરિણામ બહુ ગંભીર હશે, પણ ખેર જે થયું તે સારું થયું, હવે પીછો ન કરે. પણ રીતેશ એમ કાંઈ હાર માનીને બેસે એવો નહોતો. રીતેશના મનમાં રીમાને કોઈ પણ ભોગે પામવી હતી ને થપ્પડનો બદલો લેવો એ એનો ધ્યેય બની ગયો હતો. તે ઝાડ પાસે બેઠો હતો. રીમા તેને જોતા જ બૂમ પાડી, એય રીતેશ, તું અહીંયા શું કરે છે? રીતેશ નરમ અવાજે બોલ્યો કે રીમા, તું અહીંયા શું કામ છે? તારે હવે મારું શું? રીમાની આંખમાં આંસુ હતા. પ્લીઝ રીતેશ, મને માફ કરી દો, કાલ મેં તને થપ્પડ મારી હતી એ માટે સોરી, મારે આ નહોતું કરવું જોઈતું, પ્લીઝ શક્ય હોય તો મને માફ કરી દો. રીતેશ: રીમા, તું કેમ માફી માગે છે? માફી તો મારે તારી માગવી જોઈએ કે મેં કાલે તને જે ન કહેવાનું કહ્યું. પણ રીમા, એ હકીકત છે કે મને તું ગમે છે, મારાથી થશે એટલો પ્રયત્ન કરીશ તને ખુશ રાખવાનો. રીમાએ અવાજમાં નરમાશ લાવતા કહ્યું કે મારે સમય જોઈએ વિચારવા માટેનો, વિચારીને કહીશ. રીતેશે કહ્યું કે ચાલ તું મારી સાથે દોસ્તી કરે, આપણે પ્રેમીઓ ન બની શકીએ તો કોઈ પ્રોબ્લેમ છે નહીં, પણ મિત્રો તો બની શકીએ ને? રીમા, તું મારી સાથે દોસ્તી કરીશ?
રીમાએ થોડી સ્માઈલ સાથે કહ્યું કે હા, કેમ નહીં? રીતેશ, આજથી આપણે દોસ્ત. ચાલ, તને દોસ્ત હોવાના નાતે હું તને દરેક કામમાં સાથ આપીશ. પણ હા, એક બીજી વાત, જો ખોટું હશે તો હું તેને ટોકીશ. પણ રીતેશ, તેમ કરો છો એ તો કહો, શું જોબ, સ્ટડી કે બિઝનેસ? રીતેશ એ કહ્યું કે જોબ કરું છું મલ્ટીનેશનલ કંપનીમાં. તે દિવસથી રીમા અને રીતેશ વચ્ચે ગહેરી મિત્રતા બંધાઈ ગઈ. બંને દુશ્મની હવે મિત્રતામાં ફેરવાઈ પણ દોસ્તી ધીરે ધીરે પ્રેમમાં પરિણમી. બંનેના ફોન કોલ, મુલાકાતો વધી ગઈ. રીમાના રિઝલ્ટ પણ આવી ગયા. રિઝલ્ટમાં સારા એવા નંબર પણ આવ્યા. રીમા માટે આ રીતેશ લકી બોય બની ગયો. તેના માટે પ્રેમ વધતો ગયો પણ રીતેશના મનમાં રીમા એક ટાઈમ પાસ હતી. તેને રીમામાં કોઈ જ રસ ન હતો અને રીમા પાસે થપ્પડનો બદલો લેવો હતો. તેને રીમાને પ્રેમના ખોટા વાયદા આપવાનું શરૂ કર્યું. રીમા તેની આઈએએસ એક્ઝામની તૈયારી કરતી હતી પણ તેનું મન રીતેશમાં ખોવાયેલું હતું. પ્રેમ પણ કેવી અદ્ભુત અવસ્થા છે જેના કરાવવાનું કરાવે છે. રીમા સાથે કંઈ પણ ખરાબ બનવા જઈ રહ્યું હતું. જેનો સંકેત એની મમ્મીને પહેલા જ મળી ગયો હતો. પણ રીમા આ વાતથી અજાણ હતી. તે રીતેશની ચીકણી ચોપડી વાતોને પ્રેમ સમજી બેઠી હતી. રીમા સ્ટડી રૂમમાં વાંચી રહી હતી ત્યાં એના મમ્મી દીકરી પાસે આવ્યા. તેણે પૂછ્યું કે રીમા દીકરી, શું વાત છે મને કહે તો, તને કેટલાય દિવસથી જોઉં છું તું એકલી રહે છે, ક્યાં ખોવાયેલી છે? દીકરા, હું તારી મમ્મી કમ તારી મિત્ર વધારે છું. રીમાએ મમ્મીને કહ્યું એવું કાંઈ જ નથી, સારું કર્યું તું આવી ગઈ, મારે તને કંઈક કહેવું છે. મમ્મીએ રીમાને પ્રેમથી હગ કરતા કહ્યું બોલને દીકરા, શું કહેવું છે? મમ્મી, મને એક છોકરો ગમે છે, તેનું નામ રીતેશ છે, તે મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરે છે, પગાર પણ સારો છે, એના મમ્મી પપ્પા પણ સારા સ્વભાવના છે, મારે એની સાથે લગ્ન કરવા છે. રીમાના મમ્મીએ દીકરીને પ્રેમથી સમજાવતા કહ્યું કે આ પ્રેમ તો જવાનીના જોશમાં થઈ જાય પણ તેના પરિણામ બહુ ગંભીર હોય છે. ખેર રીમા, તારી લાગણી ખાતર રીતેશને મળવા તૈયાર છું. રીમાએ આ ખુશખબરી રીતેશને આપી કે રીતેશ, મારા મમ્મી તને મળવા માગે છે તો કાલે સવારે મળશું, બાય. મમ્મીએ રીતેશને મળ્યા પછી રીમાને લગ્ન માટે ઘસીને ના પાડી દીધી. રીમાએ કારણ જાણવા ખૂબ પ્રયત્ન કર્યો પણ કાંઈ જ જવાબ ન મળ્યો. રીમા સમજી ગઈ કે મમ્મી લગ્ન માટે તૈયાર નથી. રીમાએ પૂછ્યું કે મમ્મી, કંઈક તો બોલો, તને રીતેશ કેવો લાગ્યો? પણ કાંઈ જવાબ ના મળ્યો. પણ જવાબમાં લગ્ન માટે ના સાંભળવા મળી. તો રીમાએ કોર્ટ મેરેજ કર્યા રીતેશ સાથે માતા પિતાની ઉપર વટ જઈને. થોડા દિવસ તો તેના માતા પિતાએ દીકરી પર નારાજગી જતાઈ પણ સમય જતાં બધો મામલો ઠારે પડી ગયો. બંને પરિવાર વચ્ચે સારા સુમેળ થઈ ગયા પછી રીતેશની અસલિયત રીમા સામે આવી ત્યારે પગની નીચેથી જમીન સરકી ગઈ. ખબર પડી કે રીતેશ કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં જોબ નથી કરતો, તે દારૂ અને જુગારનો બંધાણી છે અને ઘણી બધી સ્ત્રીઓ સાથે તેના અફેર પણ છે. રોજ દારૂના પૈસા માંગતો, રીમા કાંઈ આનાકાની કરે તો એને ઢોરમાર મારતો. આ હકીકતે તેને અંદરથી તોડી નાખી. તેને પોતાના આ નિર્ણય પર પારાવાર પસ્તાવો થયો હતો પણ તે કાંઈ જ કરી શકે એમ ન હતી. રીતેશનો માર સહન કરીને પણ હવે ઢોર બની ગઈ હતી. તેને આજ પોતાના જવાનીના જોશે લીધેલા નિર્ણય પારાવાર પસ્તાવો હતો. રીતેશના માતા પિતા પણ દીકરાના આવા વર્તનથી શર્મિંદા હતા.
એવો એ દીકરાને પણ સમજાવવા પ્રયત્ન કર્યો પણ બધું વ્યર્થ. રીમાએ રાહ જોઈ તે રીતેશ સુધરી જશે, પણ એ ન બન્યું. તેને રીતેશને કહ્યું, તમે આટલા ખરાબ નીકળશો એ તો મેં સપનામાં પણ નહોતું વિચાર્યું. આજે મને પોતાના આ ખોટા નિર્ણય પર ભારાભાર પછતાવો થાય છે. રીતેશે તેને કહ્યું, તને શું લાગ્યું હું તને પ્રેમ કરું છું? પ્રેમ? એ પણ તને? હા હા હા, તારા જેવી તો કેટલીય છોકરીઓ આવીને ગઈ. આવું તો હું દરેક છોકરીને કહેતો હતો, પણ તું તો મારી પાછળ હાથ ધોઈને પડી ગઈ એટલે તારી અક્કલ ઠેકાણે લાવવા તારી સાથે કોર્ટ મેરેજનું નાટક કરવું પડ્યું. તારા માટે કોઈ જ પ્રેમ નહોતો મારા દિલમાં. મારે મન તો એક ટાઈમપાસ હતી. મારે તારી જોડે જૂનો હિસાબ ક્લિયર કરવો હતો એ મેં કરી દીધો. જા, હવે તારે ને મારે કાંઈ નહીં. રીમાની આંખો આજે પછતાવાના આંસુ રોઈ રહી હતી. તેને રીતેશને પૂછ્યું, શાનો હિસાબ તે ક્લિયર કર્યો? એય રીમા, તું બહુ શાણી બન. યાદ કર, તે મને લાફો માર્યો હતો કોલેજ વચ્ચે, ત્યારે મેં નક્કી કર્યું હતું કે આનો બદલો હું બહુ ગંભીર રીતે લઈશ. આજે એ પૂરો થઈ ગયો. હવે તું મરે કે જીવે મારે કાંઈ નથી. રીમા આજે એકલી હતી. તે પોતાના માતા પિતાને ત્યાં ચાલી ગઈ. તેની માતાને હગ કરીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. મમ્મીને કહ્યું કે હું જ તને સમજી ન શકી. તારા મૌનને મારે સમજવું જોઈતું હતું, પણ હું આટલી મૂર્ખ કેવી રીતે બની ગઈ? મમ્મી, તું તો સાચી હતી, પણ હું જવાનીના જોશમાં આવીને ખોટો નિર્ણય લઈ બેઠી. શક્ય હોય તો મને માફ કરજે. તારી આ દીકરી આજે માફીને પાત્ર નથી. દેખ બેટા, જ્યારે તું મને રીતેશને મળવા લાવી હતી, મને આ રિપોર્ટ પહેલેથી મળી ગયા હતા કે રીતેશ તારે લાયક નથી, પણ હું તને કાંઈ કહું તે પહેલાં તે આ કદમ ઉઠાવી લીધું. ચાલ દીકરા, હવે બધું ભૂલી જા, જાગ્યા ત્યારથી સવાર. રીમાએ રીતેશથી છૂટાછેડા લઈને ફ્રોડના કેસમાં જેલમાં ધકેલ્યો. માતા પિતાએ દીકરીની ભૂલ માફ કરીને સારે ઠેકાણે વળાવી. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય.